આણંદ કૃષિ યુનિવર્સિટીએ ગુજરાત રાજ્ય માટે આણંદ રસરાજ નામની કેરીની નવી જાત વિકસાવી છે. ફળોનો રાજા કેરીની નવી જાત આનંદ રસરાજ નવા સ્વાદ, નવી વિશિષ્ટતા સાથે હાલ છોટાઉદેપુર જિલ્લાના જબુગામ કૃષિ સંશોધન કેન્દ્ર ખાતે અસ્તિત્વમાં આવી છે. 22 વર્ષના લાંબા સમયના સંશોધન બાદ ખેડૂતો અને ગ્રાહકોની માંગ સંતોષવા આ નવી કેરીની જાત વિકસાવવામાં આવી છે, જે લાંબા સમય સુધી ટકી રહેવાની ક્ષમતા, ઉચ્ચ ગુણવત્તા, સ્વાદ, ફળનું કદ અને ઉપજ સાથે સંપન્ન છે અને બજારમાં કેસર કરતાં પણ વધુ સારી માંગ સાથે સમકક્ષ રહેવાની ક્ષમતા ધરાવે છે. તો આ નવી જાતને યુનિવર્સિટીની તમામ સંશોધન સમિતિઓ તેમજ રાજ્યની બીજ સમિતિ દ્વારા મંજૂરી મળતા હાલમાં આણંદ કૃષિ યુનિવર્સિટી કલમી છોડના ઉત્પાદન પર કામ કરી રહી છે.
આણંદ કૃષિ યુનિવર્સિટીના માન્ય કુલપતિશ્રી અને સંશોધક વૈજ્ઞાનિક શ્રીના માર્ગદર્શન હેઠળ કેરીની એક નવીન જાત બહાર પાડવામાં આવી, જેનું નામ આણંદ રસરાજ રાખવામાં આવ્યું છે. આ જાતની ખાસિયત આપણે જોવા જઈએ તો કેસર કેરીની જેમ એનું જે કેરીનું કદ છે એ ખૂબ જ સરસ છે, એટલે 300થી 350 ગ્રામ જેટલું વજન નીકળે છે, સમયસર પાકી જાય છે, ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે. શેલ્ફ લાઈફ પણ ખૂબ જ સારી છે, એટલે કે પાક્યા પછી લાંબા સમય સુધી આપણે એને રાખી શકીએ છીએ. ફળ માખીનું પ્રમાણ બહુ ઓછું આવે છે અને મીઠાશ ખૂબ જ સારી હોવાથી એ લોકોને ખૂબ જ ગમે છે. ત્યારબાદ એમાં ફ્લેવેનોઇડ અને ટોટલ કેરોટીનોઇડ જેવા તત્વો પણ સારા હોવાથી જે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ખૂબ જ સારી નીવડે છે. ખૂબ જ સરસ ઉત્પાદન આપે છે. જોડે જોડે દર વર્ષે એમાં ફળ બેસે છે, જેથી કરીને આવક પણ સારી મળે છે અને સમયસર પાકી જતી હોવાથી ખેડૂતોને ભાવ પણ એમાં સારા મળે છે.